સમગ્ર વિગત એવી છે કે મારું આખું નામ હ- અમીષા હરીશકુમાર વૈદ્ય છે. હું આરએમસીના કન્સલ્ટિંગ વર્ક કરું છું. હું બે હજાર અગિયારથી બે હજાર સોળ સુધી આરએમસીમાં પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરી ચૂકી છું અને એ પછી મેં મારું પર્સનલ કન્સલ્ટિંગ વર્ક ચાલુ કર્યું. ટીઆરપી ગેમ ઝોનના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એણે કોર્નફ્લે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા ડોટ કોમની અરજી મારી પાસે આવી. તો મેં એમનું, મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે પાંચ લાખ રૂપિયા માંગ્યા, એ તદ્દન ખોટી વાત છે. જનરલી એ સેકન્ડ વાઇફ અને ઢોસા ડોટ કોમનું ફાયર એનઓસી નથી, સ્ટ્રક્ચર એ મંજૂર નથી એનું, અને કમ્પ્લીશન પણ નથી. અને એ જ્યારે મેં રાત્રે આ હું ત્યાંથી નીકળી અને મેં જોયું કે આ ખુલી ગયું છે, એટલે મેં પારસભાઈને પહેલો ફોન કર્યો કે પારસભાઈ, સેકન્ડ વાઇફને ઢોસા ડોટ કોમ ખુલ્લું છે, એને સીલ ખોલી નાખ્યું. તો પારસભાઈ એવું કીધું કે અમે કમિશનર સાહેબને મળ્યા હતા અને અમને આમ કીધું છે ને તેમ કીધું છે. મેં કીધું એવું હોય તો મેં તમને રેકોર્ડિંગ મોકલીશ, આની અંદર બધું છે કે બધાયને સીલ ખોલવા માટે કેમ પરમિશન કમિશનર સાહેબ નથી આપતા, તમને કેમ આપે છે, તો બધાયનું ખોલવા દ્યો. તો એ બધી વાત થઈ તો પારસભાઈ કહે કે તમે રાત્રે ફોટા પાડ્યા અને મેં તરત ને તરત ડીએમસી નંદાણી સાહેબ, ડીએમસી ખરે સાહેબ બધાયને રાત્રે મોકલી દીધા. એમાં નંદાણી સાહેબનો એક રિપ્લાય આવ્યો તો હાથ જોડવાનો. બીજે દિવસે મેં ફોન કર્યો કે સાહેબ, તમે આમાં શું એક્શન લીધા? તો કે મેં કારિયા સાહેબ, સિટી એન્જિનિયર કારિયા સાહેબને મોકલા છે. કારિયા સાહેબ ત્યાંથી તાળું જોઈને પાછા આવે છે. તો મેં કારિયા સાહેબને ફોન કર્યો, એ કે ત્યાં બંધ જ છે. મેં કીધું સાહેબ, તમે ખોટો રિપોર્ટ રજૂ કરો છો. એ મેં આની અંદર ડીએમસી સાહેબને લખીને મોકલ્યું કે સાહેબ, ત્યાં રસોડું ખોલાવો, તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા, જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ. બીજે દીથી મારા ઉપર પ્રેશરના ફોન છે, જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું, કે મને કહેવાય છે કે તમારા મોટું કરવાની ક્યાં જરૂર હતી, તમે કાંઈક રસ્તો કરો, તમે આમ કરો. મેં કીધું હું શું રસ્તો કરું? કમિશનર સાહેબની બધાની દ્રષ્ટિ એક માટે બધી સરખી હોવી જોઈએ. તમને ત્રણ રેસ્ટોરન્ટને કેવી રીતે ખોલવાની? અને ચાર દિવસ પહેલા કોર્નફ્લે ત્રણ કે ચાર દિવસ પહેલા કોર્નફ્લેક્સ થિયેટર ચાલુ હતું. કોર્નફ્લેક્સ થિયેટરની અંદર એવું છે કે એની પાસે કમ્પ્લીશન છે, ફાયર એનઓસી છે, પણ એની પાસે વધારાનું બાંધકામ છે જે મંજૂર થાય એવું જ નથી, કારણ કે બાજુમાં રોડ નીકળે છે, માર્જિનની જગ્યા નથી, તો એને પણ મંજૂરી નથી, છતાં એણે ચાલુ કરી નાખ્યું. તો કે અમે અમારા ડેરિંગથી ચાલુ કર્યું. સાંભળો, મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવવાનો નથી લેતા. બે લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે ભાઈ, આ લોકોનો કાંઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં છું.
તમે કન્સલ્ટન્ટ માટેની શું ફી લ્યો છો?
હે,
માટેની તમે કોઈ ફી લ્યો છો?
જો મારા મારા હસબન્ડ છે ને હરીશ વૈદ્ય, એ સ્ટ્રક્ચર એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે. માની લ્યો કે તમે નવું મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કહેવાય બીયુ સર્ટિફિકેટ્સ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ ત્રણ લાખ રૂપિયા છે.
તો બેન, આ
તમારી ફીસ ત્રણ લાખ છે. તમારા કોર્પોરેશનના ક્યાં અધિ તમારા ક્યાં કોર્પોરેશનના કયા અધિકારી સાથે તમારા હસબન્ડનું લાઇઝનિંગ છે?
મારા હસબન્ડને કોઈ અધિકારીને બ્રાન્ચમાં, ટાઉન પ્લાનિંગમાં, એ તો બધાય બ્રાન્ચ વોર્ડ ઓફ હોય જ છે, એટીપી.
સાગર સાગઠિયા સાહેબ સાથે કેવો સંપર્ક તમારો?
કાંઈ નહીં, એટલે મતલબ આપણે ઓફિસમાં જતા હોય ને કેમ છે કેમ નહીં સાહેબ, અને અમારી ફાઇલનું શું અપડેટ છે એ. બાકી સાગઠિયા સાહેબ સાથે અમારે એવું બધું ક્લોઝ રિલેશન કોઈના નથી.
એમ નહીં, ત્યાં સેટિંગ ના દેવા પડતા કઈ
ના, અમે કોઈ દિવસ એક લોકો ભલે ગમે એ બોલે છે, પણ મેં કોઈ દિવસ સાગઠિયા સાહેબને સેટિંગના પૈસા લેતા મેં નથી જોયા.
એનઓસી અને બીયુ સર્ટિફિકેટના ત્રણ લાખ થાય છે?
એમ નહીં તો આટલા રૂપિયા એમના ઘરેથી પકડાના એ ખોટા છે તમને લાગે?
હા, હવે એ તો ભગવાન જાણે, મને નથી ખબર. પણ આ બધા જે બોલે છે કદાચ હશે સાચું કે ખોટું હશે, પણ મેં કોઈ દી સાહેબને પૈસા લેતા કે કોઈનું એવું કરતાય નથી જોયા. અને બીજી વસ્તુ, અમે કામ સિવાય કોઈ દી સાહેબને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થતું. બાકી અમારે સાહેબને મેં કોઈ દિવસ એમ કહેવાય ને કે કોઈ નાના માણસોના કામ કરતા જોયા છે, પણ આવું મેં નથી જોયું. હું તો છાપા વાંચું છું ને ત્યારે સમજાય છે.
તમારે આ
ત્રણ ત્રણ લાખ રૂપિયામાં કઈ કઈ વસ્તુ તમે કરી આપો છો?
હે ના, એક રૂપિયોય નહીં હો, એક રૂપિયોય નથી દીધો મેં, એક રૂપિયોય નહીં.
તમે આ કન્સલ્ટન્ટનું કામ કરો છો બેન, એમાં કોઈને દેવા પડે? ત્રણ લાખ લ્યો, એમાંથી કોઈને દેવા પડે કે?
ના ના ના, ત્રણ લાખ અમારી ફીસ છે. મારા હસબન્ડને અમે બિલ્ડર, અમે આર્કિટેક્ટ છીએ, એન્જિનિયર છીએ, અને ફાયરનું ને એના કમ્પ્લીટ ફોર્મની ફિલઅપ કરવાની અમારા એક કેસની ફીસ ત્રણ લાખ રૂપિયા છે, અમારે કોઈને દેવાની નથી.
તો તો તમે હોટલના ફોટા શું કામ પાડ્યા?
એટલા માટે કે એ ભાઈની અરજી મેં જ કરી હતી અને એ ભાઈએ ચાલુ કરી નાખ્યું, જ્યારે એનું તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. તો મારી તો રજૂઆત કમિશનર સાહેબને બીજે દી હતી કે ભાઈ તો તમે બધાને ખોલવા દો, આ એકને શું કામ ખોલવા દો?
એક જ હોટલને ટાર્ગેટ તમે જ જેની અરજી કરાવી તેને
ના ના ના, એનો એક નહીં, મેં બે ના, અને મને જે દેખાણું છે એના મેં ફોટા પાડ્યા. અને આ અરજી મેં પરમ દિવસે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં આપી છે. જો મેં કાંઈ લીધા હોય તો ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં અરજી દેવા ન જાઓ. મેં ભૂપેન્દ્રભાઈને તમારે ત્યાંથી તપાસ કરો.
લીધા નથી, એમને માગણી મૂકી, તમે માગણી કરી હતી,
ના ના ના, એ ભાઈને પૂછો ને કે મેં માંગ્યા કોની પાસે માંગ્યા ક્યારે, તો બતાવો મને રેકોર્ડિંગ હોય તો તમે લઈ આવો રેકોર્ડિંગ.
રેકોર્ડિંગ છે એવું કહે છે.
મારી પાસે તો છે કે મેં કોઈ પૈસા નથી લીધા.
આ સમગ્ર બાબતને લઈને અત્યાર સુધીમાં ટીપી શાખાને તમારી વચ્ચે કોઈ તમે સાગઠિયા સાથે સંપર્કમાં હતા પહેલેથી એવું લાગે?
ના, કોઈ દિવસ ના. એટલે સંપર્કમાં એવું છે કે અમે અરજદાર છીએ, બરોબર. મારા હસબન્ડનું લાઇઝનિંગ વર્ક મારી કંપનીનું વૈદ્ય અને વૈદ્ય બિલ્ડર્સનું કરું છું, બરોબર. અને બધા જેમ અરજદાર જાતા હોય ને એમ અરજદાર તરીકે અમે ગયા છીએ. અમે કોઈ દી એમના ચેમ્બરમાં પાણીનો ગ્લાસ નથી પીધો.
તો તમે સરકારી નોકરી મૂકીને આ કેમ કન્સલ્ટન્સીનું યાદ આવ્યું?
એમાં એવું છે કે સરકારી નોકરીમાં પગાર ચૌદ હજાર જ હતો અને ઘરનું પૂરું નહોતું થતું.
એટલે
એમાં હતું કે આ વર્ક કાંઈક સાઈડમાં કરીએ અને એ પછી એમાં હતું મેં એમએસડબલ્યુ કર્યું છે અને મને આ વર્કનો એક્સપિરિયન્સ હતો કે હું મારી સ્કિલ વધારે ડેવલપ કરું તો વધારે સારું છે.
એટલે લાઇઝનિંગ કરી શકો અધિકારી સાથે.
હા, લાઇઝનિંગ લાઇઝનિંગ અધિકારી સાથે નહીં, કામનું લાઇઝનિંગ હોય, અધિકારી સાથે લાઇઝનિંગ ન હોય, કામનું લાઇઝનિંગ હોય. તમે કામ આવડતું હોય તો એ તમે કરી શકો. તમે ટાઉન પ્લાનિંગનું વર્ક તમને આવડતું હોય અને અત્યારે મારા હસબન્ડ એન્જિનિયર છે તો મને એ કામ ફાવે છે. મારી પાસે ડિગ્રી નથી પણ કામ ફાવે છે, તો એ લાઇઝનિંગ કરો.
તો આ સીલ ખોલાવવાના કેટલા લઈ શકો તમે? અરજી
નથી લેતા, સીલ ખોલાવવાના કોઈ પૈસા લેતા જ નથી.
અરજી કરવાના ત્રણ લાખ.
અરે હજુ ભાઈ તમે ગલત પકડો છો. અરજી કરવાના નહીં, પ્લાન મંજૂર કરવાના, કમ્પ્લીશન લેવાના અને ફાયર એનઓસી લેવાના, એ કમ્પ્લીટ કામના.
બેન, ફાયર ફાયર એક મિનિટ, એક મિનિટ.
પણ બેન એમના
ફાયર એનઓસી બેન લેવાનું હોય તો એની અંદર પૈસા દેવાની શું જરૂર પડે? જો તમે ફાયર ઇક્વિપમેન્ટ તમારે નિયમ મુજબ કરી આપતા હોય તો ત્રણ લાખ રૂપિયા એટલે બેન એવું નથી લાગતું આ વધારે રકમ છે?
પેલા એવું કયો ના, અમારી અમારા બિલ્ડર નહીં, અમારા મારા હસબન્ડ નહીં, અમારા મારા હસબન્ડની ફી અને મારી મારા હસબન્ડની ફી ત્રણ લાખ છે.
તમે તમે પણ ક્યાંક તમારી ફી વધારે નથી?
કોઈને પોસાય તો આવે, કોઈને ન પોસાય તો અમે કોઈને ફોર્સ નથી કરતા.
નો પોસાય તો એના ફોટા પડવાના.
અમે શું કામ ફોટા પાડીએ?
બેન, આ ફોટા પાડવાનો
જો તમને એમ થતું હોય કે મેં ફોટો પાડીને કાંઈ ગલત કર્યું છે તો તમને એમને ઓલું કરવાનું. મેં તો બધાય માટે, મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું ને એમાં બધાય માટે છે કે તો બધાયને ખોલવા દ્યો.
બેન, એમાં એક આક્ષેપ એવા છે કે તમે આવી રીતે અરજી કરો છો, પૂર્વ અધિકારી છો એટલે અરજી કરી કરી પૈસા લ્યો છો.
ના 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 ના, એવું તો બધા બધા ફરિયાદો નાખતા હોય છે, તો બધાયનું થવું જોઈએ ને. હું એક થોડી ફરિયાદ નાખું, ઘણા બધા ફરિયાદો નાખતા હોય, વધારાનું બાંધકામના છે કે વધારાનું ગેરકાયદેસર ઓલાનું છે, તો એ ફરિયાદો તો બધાય નાખતા હોય.
એમાં બીજા કોણ કોણ લે છે?
અને આ ભાઈને તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. મેં તો કીધું સમાજની વાડી ખોલી દો. મેં રેકોર્ડિંગમાં તમને મોકલું જ છું કે એમાં મેં કીધું છે કે ભાઈ સમાજની વાડી ખોલવા દો, બધાના પ્રસંગ અટકીને પડ્યા છે. બરાબર? મેં તો સમાજની બધાય માટે કીધું છે, મારો કોઈ પર્સનલ ઇન્ટન્સ નથી. આ લોકોએ એવું કીધું કે અમે ઓનલાઈન અરજી કરી છે ને આ કર્યું ને તે કર્યું, એવું કાંઈ કર્યું જ નહોતું એ લોકોએ.
ઓકે.
અને બાકીના મેં ડીએમસી સર સાથે જેની સાથે વાતચીત કરીને એના રેકોર્ડિંગ હું મોકલી દઉં તમને. ઓકે.
આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ restaurant, banquet hall, party plot અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનો.
આ બંધ પાડવા પાછળનું કારણ શું છે? કોર્પોરેશનની શું વિગતો છે તે તેમનો વિરોધ કરી રહ્યા છે?
જી, આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી. જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે. બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધાય એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું? અત્યાર સુધી શું કોઈ કાયદો નહોતો?
મેહુલભાઈ, અત્યાર સુધી કાયદો નતો કે હતો તો અત્યારે સુધી શું અધિકારીઓને હપ્તા દેતા હતા હોટલ સંચાલકો કે અચાનક જ આ થતું થયું, શું છે?
કઈ રીતના વહીવટ ચાલતો?
જી, અત્યાર સુધી તો ઠીક છે, પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા,
નહીં, અત્યાર સુધી ઠીક છે ને, અત્યાર સુધી ચાલતું હતું એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે. જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ આપતી હતી અત્યાર સુધી?
જી આપની વાત બિલકુલ સાચી છે. અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી. અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેસ,
એટલે ગેરનીતિ કઈ રીતના અમને સ્પષ્ટ વાત કરો, કેટલા રૂપિયા હપ્તા લેતો તો એ સ્પષ્ટ આપો તમે.
સ્પષ્ટતા કરો એમ.
હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી, પરંતુ
તો પછી કેમ ચાલો ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી?
એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે. પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય. પરંતુ
પણ તમે યુનિયનના પ્રમુખો છો તો હોટલ સંચાલકોને તમારે પૂછવું તો જોઈએ ને કે કેમ અત્યાર
જી
સાહેબ, જે તે સમયે
સુધી કેવી રીતના શું હતું શું નહીં, આખી વિગત તો, કારણ કે તમે બંધ પાડવા આવ્યા છો તો મીડિયા આગળ તો હપ્તા વિશે તમારે ખુલાસો કરવો જોઈએ કે આ અધિકારી એટલા હપ્તા લેવા આવતો હતો.
જી હપ્તાની વિગત અમારી પાસે,
કે તમે કહો છો કે હવે હવે અધિકારીઓ સુધરી ગયા છે, પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા, કારણ કે આ તમારા જ શબ્દો બોલ્યા.
મારી મારી વાત સાંભળો. અત્યારે જે લોકોએ સીલ માર્યા છે, જે પાર્ટી પ્લોટ, જે બેન્ક્વેટ હોલ, જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે, હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલાં, બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે, નામ ડિક્લેર કરો ને
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી, હિમિશાબેન કરીને હતા. એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
તો હોટલ ચાલુ રાખવા દેશે.
જી, શરૂ રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે પાંચ લાખની ખંડણી માંગેલ છે.
ધીમી સર,
જે જે સીલ ખોલવાનું છે એમાં એને પાંચ લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે આરએમસીના અધિકારીને ખબર નથી, આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાના સીલ મારે છે. એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે, કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે, જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી.
એટલે આ તોડ કરવા માટે હેરાન કરે.
જી, કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે, એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે.
મેહુલભાઈ, આપણી મેહુલભાઈ, હવે માંગ શું છે તમારી?
ખાસ અમુક હોટલો ખુલ્લી પણ છે, આજે ખુલ્લી પણ છે હોટલ.
જી, અમે સ્વયંભૂ બંધનું એલાન કરેલ છે સાહેબ, અને જે રૂમને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે.
કંટાઈ હોટલ જ છે રેસકોર્સ રિંગ રોડ એ
નહીં, હવે
જી,
હોટલ.
રેસ્ટોરન્ટ પાટણ ચાલુ.
અમે સમજી શકીએ તો એની પાસે બધું લીગલાઈ જશે.
હવે મેહુલભાઈ, તમારી માંગ શું છે? તમે બંધ પાડ્યો છે, ગઈકાલે કમિશનરને પણ કેટલાક લોકો તમારામાંથી મળ્યા હતા. માંગ શું છે હવે?
જી, અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે, ઇમરજન્સીમાં બંધ કરે. તમારે સીએમને રજૂઆત કરવી હોય તો સીએમને રજૂઆત કરો. આ બધું પ્રેશર સીએમઓમાંથી છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે, પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો છ્યાસીનો કાયદો સમજાવે છે.
સરકાર ઉપર ઢોળે.
તો ઓગણીસો છ્યાસીનો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી, તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે, banquet hall, party plot, restaurant વગેરે વગેરે જે કાંઈ છે એ આવકની સ્ત્રોત છે, એટલે ત્યાં કાયદો લાગુ પડે, અહીંયા લાગુ ન પડે. કાંઈ વાંધો નહીં, ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો. હમણાં દસ કરોડ રૂપિયા સાહેબની તેજોરીમાં તેજોરીમાંથી નીકળ્યા, તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી, ધંધાર્થીઓ પાસે. તો આ આરએમસીનો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે, તો એ શું કામ અમને ઓગણીસો છ્યાસીનો કાયદો ભણાવે છે?
હવે એટલે માંગ કાયમી બંધ, અત્યારે તાત્કાલિક બંધ થવી જોઈએ પણ.
આમાં નીતિ નિયમ તમારા બદલો. આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ શરતે તમારા રસ્તા કોઈ પણ નીકળે, ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે.
એના રસ્તા કાઢવાના.
અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે. શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સળગવાની? ફાયર એનઓસી પડી છે તો પણ સળગવાની છે. અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે, ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે. પોતાની સેફટી માટે અને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે. માત્ર ફાયર એનઓસીના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાની આવે મહિનાભરની, તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે?